અમદાવાદના સૌથી વિવાદાસ્પદ બનેલા હાટકેશ્વર બ્રિજને હવે તોડીને નવો બનાવવાની જગ્યાએ માત્ર તોડવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નવ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે આ બ્રિજને તોડવા માટે ટેન્ડર કરવામાં આવ્યું છે. બે વર્ષ પહેલાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દ્વારા હાટકેશ્વર બ્રિજને તોડીને નવો કરવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હવે આ બ્રિજને માત્ર તોડવામાં આવશે. ત્યારે આ બ્રિજ બનાવવા પાછળ માત્ર પ્રજાના ટેક્સના બાવન કરોડ રૂપિયા પાણીમાં ગયા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદના શાહીબાગમાં આવેલ રાજસ્થાન સ્કૂલ ફરી એક વખત વિવાદમાં આવી છે. ગયા વર્ષે આ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ ન અપાતા સ્કૂલ વિવાદમાં આવી હતી, ત્યારે આ વર્ષે ફરી એક વખત આઠમા ધોરણના બસો પચાસ વિદ્યાર્થીઓ પરિણામ લેવા આવ્યા ત્યારે સ્કૂલ દ્વારા ધોરણ નવમાં પ્રવેશ ન આપીને એલસી આપી દેવામાં આવ્યા હતા, જેને લઈને વાલીઓએ હોબાળો કરતા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. ખેડા જિલ્લાના મહેમદાવાદ પંથકમાં ગતરોજ કરુણાંતિકા સર્જાઈ હતી, જેમાં મામા ફોઈના પાંચ સંતાનો અને અન્ય એક મળીને કુલ છ લોકો નદીના પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યા હતા. મોડી રાત સુધી આ તમામના મૃતદેહને નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, જે બાદ પોસ્ટમોર્ટમ કરી તમામ મૃતદેહને આજે તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. આ છ મૃતકો પૈકી ચાર અમદાવાદના નરોડાના ભાણેજ હતા, જેમના મૃતદેહને નરોડા ખાતે લાવવામાં આવ્યા હતા.